પૂછ્યું કે શું થયું? બોલે, નરકના દ્વાર પાસેથી આવું છું ને તો નરકના દ્વારની સામે જ તમારા પિતા ઊભા છે અને તમારા પિતા ભટકે છે. નરકમાં પણ એમને સ્થાન નથી મળ્યું. સ્વર્ગની વાત છોડો, નરકમાં પણ એમને સ્થાન ન મળ્યું અને નરકના દરવાજાની આગળ એ ભટકે છે. અને તમારા પિતાએ મને કહ્યું છે, જાઓ અને મારા દીકરાને કહેજો કે મારી મુક્તિને માટે કંઈક તમે વ્રત કરે. હું ભટકું છું, મને ભોજન મળતું નથી, પાણી મળતું નથી, આમ ને આમ ગમે ત્યાં ભટકું છું. મારા દીકરાને કહેજો કે મારી પાછળ કંઈક સત્કાર્ય કરે. દેવર્ષિ નારદે પેલા રાજાને કહ્યું કે રાજાએ પૂછ્યું કે મારા પિતાની સદગતિ માટે મારે શું કરવું જોઈએ? ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે હે રાજન, તારે તારા પિતાની સદગતિને માટે ભાદરવા મહિનાની પિતૃપક્ષની જે એકાદશી આવે, ઇન્દિરા એકાદશી, એ દિવસે તારે વ્રત કરવું, ભગવાન વિષ્ણુનું શાલિગ્રામ સહિત ભગવાનનું પૂજન કરવું, ઉપવાસ કરવા, રાત્રિના સમયે કીર્તન કરવું, જાગરણ કરવું અને બીજા દિવસે કોઈ સાધુ, કોઈ સંત, ફકીર આવે એને તારે ભોજન કરાવવું, દક્ષિણા આપવી, વસ્ત્રદાન કરવું, અથવા તો એકાદશીના દિવસે પરબમાં પરબ બંધાવી, પરબ લોકોને માટે પાણીની વ્યવસ્થા કરવી, જ્યાં અન્નક્ષેત્ર ચાલતું હોય ત્યાં અન્નનું દાન કરવું, જે બાળકને શિક્ષણની વ્યવસ્થામાં કંઈક તકલીફ હોય એને શિક્ષણની વ્યવસ્થા કરી આપવી. આવું તું વ્રત કરે, આવું કોઈકને કામ લાગે તેવું કરે તો તારા પિતાની સદગતિ થશે.
એ ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. હે ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
હરિ બોલ.
હે મારે એકાદશીના વ્રત કરવા છે, હે મારે ધ્યાન હરિના ધરવા છે, મારે વૈકુંઠમાં જઈ વસવો છે, મારે વૈકુંઠમાં જઈ વસવો છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
એ મારે એકાદશીનું વ્રત છે.
મારે એકાદશીનું વ્રત સારું છે.
મારા પ્રાણ જીવનને પ્યારું છે.
મારા પ્રાણ જીવનને પ્યારું છે.
એ તો વૈકુંઠમાં લઈ જનારો છે, એ તો વૈકુંઠમાં લઈ જનારો છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
હે મારે ગંગા ઘાટે જા.